સ્થાનિક સ્વરાજ્ય અને વિધાનસભાની ચૂંટણીઓને લઈને હમણાંથી જ રાજકીય પાર્ટીઓએ પોતાની બેઠકોનો દોર શરૂ કરી દીધો છે, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક, ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક અને ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ ગુજજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી 2026ની સ્થાનિક સ્વરાજ્યની તથા 2027 વિધાનસભા ચૂંટણી લક્ષી આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભરૂચના વાલિયા અને ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ અંગે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટના કારણે હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેને કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવી વાંધા અરજીઓ આપી છે. આગામી સમયમાં કોંગ્રેસમાં સાથે જો ગઠબંધન થશે તો તેમની સાથે ચૂંટણી લડી આગામી સમયમાં જો Congress સાથે ગઠબંધન થશે તો તેમની સાથે ચૂંટણી લડીશું અથવા તો આમ આદમી તમામ બેઠકો પર સ્વતંત્ર ચૂંટણીઓ લડશે એવી જાહેરાત કરવામાં આવી છે.
વિસ્તારના ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો, આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે.
जहां भी जाते हैं लोग यही कह रहे हैं कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है और 2027 में भारतीय जनता पार्टी से हर तबका परेशान हो गया है और सबका ये कहना है कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है। उम्मीद की राजनीति चाहिए Gujarat को, ऐसे नेता चाहिए Gujarat को, ऐसे लोग चाहिए जो उनके मुद्दों के ऊपर काम करें। जो ये लड़ाई झगड़ा करते हैं ये Gujarat का भला नहीं कर सकते, ये Gujarat को आगे नहीं बढ़ा सकते। हमें तो ऐसे सीरियस पॉलिटिशियंस की जरूरत है जो लोगों के मुद्दों के ऊपर काम करे, लोगों के इश्यूज के ऊपर काम करे। ये लड़ाई झगड़ा करने वाले लोग तो सिर्फ पावर पॉलिटिक्स के डायनेमिक्स में, इनका जनता से कोई लेना देना नहीं है।